Hello friends, good morning. આજે છે સન્ડે. આજે હું વ્લોગ બનાવું છું એનું રીઝન છે કે પબ્લિકની ડિમાન્ડ છે કે તમે લોકો ડેઇલી વ્લોગ બનાવો. તો ડેઇલી તો પોસિબલ નથી, કેમ કે નિત્યમ નાનો છે અને નથી ટાઈમ મળતો. તો આજે સન્ડે છે તો એમ થયું કે ચાલો વ્લોગ બનાવી દઈએ. તો સવારના વાગી ગયા છે 10:30 અને હું પણ લેટ જાગી છું. સવારનું મોસ્ટ ઓફ કામ થઈ ગયું છે અને કુંભકરણ સુતા છે. કુંભકરણ. આજે સન્ડે છે ને તો મને એમ થયું કે આને સુવા દો, કેમ કે જગાડીશ ને તો એ બહાર જતા રહેશે, એના કરતાં સૂતા છે અને ઘરે છે ને એ વધારે સારું છે. તો જમવામાં બની રહ્યું છે દાળ ભાત. તો મેં આ ભાતને બાફવા મૂકી દીધા છે, હમણાં દાળ મૂકી દઈશ અને છે બટેટાનું શાક અને રોટલીનો લોટ પણ બંધાઈ ગયો છે. વાગ્યા છે 10:30, પણ મેં વહેલા બનાવી નાખ્યું કેમ કે પછી નિત્યમ રોવા મળે એટલા માટે એ રમે છે ને ત્યાં સુધીમાં હું લંચ રેડી કરી નાખું. નિત્યમ. ફ્રેન્ડ્સ, અમે લોકો છે ને બધું મતલબ કઠોળ કે ગમે એ હોય ને એ છે ને આવી બોટલમાં સ્ટોર કરીએ છીએ. અને હા, એક વસ્તુ તમને કહું કે જો આ બોટલમાં તમે 12 મહિના સ્ટોર કરો છો ને તો તમારું કઠોળ કે અનાજ કે કંઈ પણ હોય એ બગડતું નથી. અને એક વસ્તુ નવી છે કે આની અંદર તમારે છે ને થોડાક લવિંગ નાખી દેવાના, એટલે તમારે જેટલા મહિના સ્ટોર કરવો હશે ને એટલા મહિના સારું પડશે, બગડશે નહીં.
Good morning, good morning. અને હવે આદત પડી ગઈ છે કે જ્યારે હું સૂતો હોઉં ને ત્યારથી જ બ્લોગ ચાલુ કરી દેવાની. બટ જ્યાં સુધી હું બ્લોગ સ્ટાર્ટ નહીં કરું ત્યાં સુધી તમને મજા નહીં આવે, આઈ નો, બરાબર છે. તો ભાઈ welcome back to my vlog channel. તો ભાઈ આજે છે સન્ડે અને શું કહેવાય, ઘરે જ છું. બપોરના 1-1:30 વાગી ગયો છે અને જાગીને ખાવા પાવાનું, નાહી ધોવાનું બાકી છે, નાવા ધોવાનું જ બાકી છે હજુ, બરાબર. બાકી જમી લીધું છે. થોડા ઘણા કામ છે આજે ઘરે કે કરવાના છે. મેડમ જાય છે, એની મિટિંગ છે નેટસર્ફની. અને અત્યારે જમીને અત્યારે મેડમ ઓલરેડી વાસણ ધોવાનું કામ ચાલુ છે. સરસ.
ખાલી બાટલા આપવાનું કીધું,
કયા ખાલી બાટલા?
ગોળા પાછા પડ્યા.
આમ જો મારી બાટલા ધોવા માંડ શાંતિથી. બાકી આવા ઘરે જ છું કે હું મારા ઘરે જ છું ભાઈ.
ઘેર જાવ ને આગા જાવ ને તો પાણી નાખીશ હમણાં માથા ઉપર.
જીગર જોઈએ જીગર.
વહીવટ કરવા આવી ગયા, એક તો કઈ કામ કરાવવું નથી ને કોઈ દી એમ થયું લાય તને વાસણ ઉટકી દઉં.
હાલે હાલ હાલ હાલ, પાટ પાટ સીધલી હાલ પાટ. મેડમને આ બધા બાટલા આપી દઈએ, ધોઈ નાખે. હાલે પકડ,
બે જ હતા.
આજે આપું છું ખાઈને પણ કેટલા બાટલા ભેગા કર્યા છે આને.
આ બધા હવે ગરમ પાણીએ વોશ કરશે મેડમ, અને આમાં પાછું ઠંડુ પાણી ભરશે. હાલે હરખા ધોજે ગરમ પાણીએ વિસરજે. પકડ નહીં મારી સ્પ્રાઇટની બોટલ.
સાવ નહીં મગજ ખરાબ કરતા. ઓય,
ભાઈ નાહી ધોઈને રેડી થઈ ગયા છીએ. જોકે હું,
કેટલા વાગે ખબર? બપોરના 2 વાગે.
હા, જો કે હું રેડી થયો છું. હવે નીતુ માટે આજે એક સરપ્રાઈઝ છે, જે કે એને નથી ખબર, પણ અત્યારે હું કહી દઉં છું ચાલુ બ્લોગે, બરાબર?
શું સરપ્રાઈઝ છે?
એટલે સરપ્રાઈઝ ને સરપ્રાઈઝ રાખવાની હોય.
કયો ને પણ
સર
મને ખબર છે સરપ્રાઈઝમાં કાંઈ નહીં હોય, કેમ કે અત્યાર સુધી નિકુંજે મને એક બી વાર સરપ્રાઈઝ નથી આપી.
જો કે અત્યારે જાય છે હમણાં મિટિંગમાં, નિત્યમ નાવા ગયો છે, નાઈને હવે જો રોતો રોતો આવે છે. એ પહેલાં થોડોક ઘરના કામ છે, અને હર હંમેશ તમને પણ ખ્યાલ છે કે હું ઘરે હોઉં એટલે આની પાસે કાંઈક ને કાંઈક કામ ચીંધવા માટે હોય જ,
રવિવારે હું એની પાસે ઘરના કામ જ કરાવું છું, જે મારાથી ના થતા હોય ને એ.
બરાબર? તો પહેલાં આપણે એક કામ પતાવી દઈએ. હાલો, તો ભાઈ અમારા ઘરનો આ છે અમારો ફર્સ્ટ ફ્લોર. અહીંયા મશીન મૂકેલું છે હોટ ફિક્સનું, બરાબર, સગડી. અને અહીંયા અમારો માતાજીનો મઢ છે અને પાછળ અમારો સ્ટોર રૂમ છે, એની ઉપર પણ એક ફ્લોર છે.
તમારા
તો ટીપણું ક્યાંથી લેવાનું છે મને કે? હે, અહીંયા આ ટીપણા લેવાના છે, ખૂણામાં પીડા ઈ
દિવાળી ગામડે કામ લાગશે ને, અવની ભાભીની છાપી દેવાની છે.
કે એને તો અહીંયા હું કેમ મૂકી દઉં? એ નવી લઈ દેવું, નવી નવી લઈ લેવું, મૂકી દે.
મેં નથી મૂકી તો આપણે હારી કરાવી નાખશું ને નવી લઈ દઈશું.
ઓકે, તો ગાઈઝ આ અમારો સ્ટોર રૂમ છે. અવાજ કેર મને અલી?
પણ આ
તો ત્યાં પણ ક્યાં જોઈને હાલે છો? તો આ અમારો આખો સ્ટોર રૂમ છે. આ ડાઇનિંગ ટેબલ છે, ગામડે મોકલવાનું છે. પછી આ ડાઇનિંગ ટેબલની ચેર છે, પછી આ કમ્પ્રેસર છે, આવા ઘોડિયું મૂક્યું છે. નહીં તો આખું આપણે ખાલી કરી નાખવાનું છે એક દિવસ, કેમ થાય?
હમણાં જ તે મમ્મીની 10 દિવસ પછી ગામડે જાય છે ને ત્યારે આને ઉપરનો માળ એકદમ સાફ થઈ જશે. એટલે રોવે છે, હું જાઉં,
હા, તો તું જા, એ રોવે છે તો બીજું તો શું? આપણે વાત થઈ હતી ટીપણું હારે ઉચકાવવાની.
તમે કાઢો ને તો હું આવું, કેમ કે ઓલો રોવે છે.
તો ભાઈ થોડાક દિવસ પછી મમ્મીના પપ્પા ગામડે જાય છે, ત્યારે અમારે એક કાંડ કરવાનો છે.
હું આવું.
કાંડ એ છે કે આ બધો જ સામાન જે કામનો નથી એ બધો જ દઈ દેવાનો છે ભંગારમાં, અને આખો માળ ખાલી કરી નાખવાનો છે. અને અહીંયા હું કંઈક વિચારું છું કે અહીંયા મારા માટે કંઈક મતલબ વિડીયો શૂટ માટેનું કંઈક આખું સેટઅપ તૈયાર કરું, પણ અહીંયા અત્યારે નહીં થાય, થોડોક ટાઈમ લાગશે, બરાબર? અને તમે લોકો વ્લોગ જોવો છો તો વ્લોગને પ્લીઝ લાઇક કરવાનું રાખો અને સારી એવી કમેન્ટ આપવાનું રાખો, અને સબસ્ક્રાઈબ ચેનલ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. એટલે તમારી લાઇક, કમેન્ટ અને સબસ્ક્રાઈબથી એઝ અ મને ખ્યાલ આવે કે હવે મારા પગમાં ચોંટી ગયું.
બરાબર, તમારા સપોર્ટના લીધે જ અમને મોટિવેશન મળતું હોય છે કે ભાઈ કન્ટિન્યુ વિડીયોઝ નાખવા, કેવા નાખવા, તમને લોકોને ગમે છે કે નથી ગમતું. ઓકે, તો ભાઈ લાઈક કરી દેજો, એક સારી એવી કમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફટાફટ આપણે આપણું કામ પતાવીએ. ગાઈઝ, હવે ટેરેસ ઉપર આવતાની સાથે એક મિસ્ટેક થઈ ગઈ છે. એક હોલા નામનું એક પક્ષી આવે છે. I think so બહુ બધાને ખ્યાલ હશે કે હોલો કરીને કંઈક આવે છે. એમણે એમના બચ્ચાને જન્મ અહીંયા આપ્યો છે, એનો માળો છે આમાં. તો એમને ખ્યાલ નહોતો, આવીને સીધું મેં આ ભાગને ઊંચું કર્યું તો અહીંથી ઉડીને સીધું ભાગી ગયું. પછી યાદ આવ્યું કે મમ્મી કહેતા હતા કે ટેરેસ ઉપર કે એક ફેમિલી રહેવા આવ્યું છે. જો હું તમને બતાવું એમનો માળો. સોરી, એમણે હજુ ઈંડા જ મૂક્યા છે, હજી એમાંથી બચ્ચાનો જન્મ થવાનો બાકી છે. પણ હું તમને બતાવું એમણે કઈ જગ્યાએ માળો બનાવ્યો છે. એક્ઝેક્ટ જો અહીંથી લઈને આ જે ભાગ છે એની અંદર બનાવ્યો છે. કેમ કે આ જે બાંબુ હતો, બરાબર, આ બાંબુ વચ્ચેથી તૂટી ગયું છે અને અવારનવાર હોલો આની ઉપર આવીને બેસતો અને એની જે ભાષા બોલવાની એ બોલતો, બરાબર. તો ભાઈને જગ્યા મળી ગઈ છે એના ઈંડા મૂકવાની, બરાબર. તો અહીંયા એમણે એનો માળો બનાવ્યો છે ને એની અંદર ઈંડા મૂક્યા છે. હવે હું તમને બતાવું, ચાલો જુઓ. તો ગાઈસ, દેખાય છે તમને એમના ઈંડા, બરાબર. તો માળો અહીંયા બનાવ્યો છે ભાઈ હોલાએ. મમ્મી સવારમાં એમને પાણી પીવડાવે છે, ચણ મૂકે છે, દાણા, કેમ કે અત્યારે એમને આ બધી વસ્તુની જરૂર હોય છે અને બહુ તડકો પણ પડે છે, બહુ ગરમી પણ થાય છે, એટલે પાણી એને મળતું હશે કે નહીં મળતું એ પણ આપણને આઈડિયા નથી. એટલે મમ્મી ડેઈલી સવારે આવીને એક પાળી ઉપર પાણીનો વાટકો મૂકી દે છે અને સાથે ચણ બી મૂકી દે છે, એટલે એમને સારું પડે. હું જેવો અંદર આવ્યો ને એટલે હોલો ઉડીને ત્યાં જતું રહ્યું. એકદમ એઝ it is કબૂતર જેવું જ આપને લાગે છે. પણ હવે એ ત્યાંથી આ સાઈડ આવે તો હું તમને સરખું બતાવું, કેમ કે તડકામાં તમને કબૂતર જ લાગશે. બાકી કબૂતર જેવું જ એનો આકાર હોય છે, પણ કલર ખાલી અલગ અલગ હોય છે એમનો. ક્યાં જવું છે?
જોરથી બોલ.
મીટિંગમાં.
મીટિંગમાં જાશો છે તો આનું કોણ ધ્યાન રાખશે?
તમારે આજે તમે ઘરે છો ને, તમારે નિત્યમનું ધ્યાન રાખવાનું છે. હું મીટિંગમાં જાઉં છું, બરાબર? 2 કલાક પછી આવીશ. 2 કલાક તમારે નિત્યમનું ધ્યાન રાખવાનું છે.
2 કલાકમાં રોહે તો?
એ તમારે જોવાનું કઈ રીતે છાનો રાખવાનો.
કાંઈ નહીં, હું એની બાજુમાં 2 કલાક સુઈ જાઉં, બરાબર?
એટલે પછી ભલે રોયા કરે એમ.
હા, અને ઓલી તારી સરપ્રાઈઝ હતી ને એ કેન્સલ છે હો.
કેમ?
બસ એમ, આજે નહીં, પછી હું ઓલા પણ સાસણ જવાનું ને ત્યાંથી હું જઈને વહી આવું ને પછી.
કાંઈ સરપ્રાઈઝ નથી, ખાલી ખોટા ફાંકા મારો મને.
નહીં ગાઈઝ, હકીકતમાં સરપ્રાઈઝ હતી, પણ અત્યારે સરપ્રાઈઝનો મારી હારે વાત થઈ એટલે એણે એમ કીધું કે આજનું પોસિબલ નથી, એટલે તમને કહી દઉં કે આજે સરપ્રાઈઝ નથી, બરાબર? તો આજે ખાલી મેડમ જાય છે મિટિંગમાં અને હું જાઉં છું આવતીકાલથી. આવતીકાલે મારે નીકળવાનું છે સાસણ, અને એ સાસણની આખી આપણે એક સિરીઝ બનાવવાના છીએ. તો ચેનલને તમે સબસ્ક્રાઈબ ના કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તાકી આખી સિરીઝ તમને નોટિફિકેશન દ્વારા તમને ખબર પડી જાય જ્યારે જ્યારે બી હું વિડીયો અપલોડ કરું ત્યારે. ઓકે, તો ફિલહાલ મેડમ જાય છે મિટિંગમાં અને આજે એમને કંઈક મળવાનું છે.
મેં અચીવમેન્ટ કર્યું છે ને, એના માટે મને ગિફ્ટ મળવાનું છે.
હા હાલો, નીકળો નીકળો.
ચાવી તો લેવા દો, ચાવી, મોબાઈલ તો એવું જ છે.
અને ગાડી ધીમી આગજે, હેલ્મેટ પહેરજે, દંડ આવશે નગર 500નો, હું નથી દેવાનો.
તો તમારે પહેરવું જ નથી, તમારા ઉપર દંડ જ આવવો પડે.
સારું, હાલો નીકળો પોછા ભરે. ચાલો તો હું ને હવે નિત્યમ ઘડી સૂઈ જઈએ, નહીં તો એની મિટિંગ પતાવીને પાછી આવે ત્યાં સુધી. Good morning, good morning.
ના પાડી છે મેં તો.
શું છે તારે અવાર અવારમાં મોઢું બંધ રાખ ને.
Sasan Gir નથી જવાનું, કેન્સલ.
ચાલો તો ગાઈઝ, દિવસ બીજો.
કાઢવામાં ભીડ પડશે એટલે કહું છું.
એટલે મોઢું બંધ રાખો ને તમે બે બે પીરો પીરો લાવો પણ. તો ગાઈઝ હું બોલું ને હારો હાર ચાલુ કરે. તો ભાઈ બીજા દિવસની મોર્નિંગ થઈ ગઈ છે. ગઈકાલે મેડમ ઓફિસે ગયા, પછી પાછા આવી ગયા ને પછી કામમાં પડી ગયા, તો બ્લોગ શૂટ ના થયો. હવે ખુશીની વાત એ છે અને મારે તમને કહેવી પડશે, આ વખતે દુઃખની વાત નથી, આ વખતે ખુશીની વાત છે. એટલે ખુશી એટલે આમ હેપીનેસ વાળી ખુશી, કોઈ છોકરી નહીં. આ મારી સામું કાતર મારે કે આ કઈ ખુશીની વાત કરે. તો ભાઈ વાતમાં બીજું કાંઈ નથી, એવું છે. તો આજે હું નીકળું છું Sasan Gir અને થોડાક દિવસ માટે ત્યાં રહેવાનો છું. અને એની
થોડાક દિવસ એટલે 2 જ દિવસ,
તો તારી ભૂલ થઈ, 2 દિવસ માટે નથી, ત્રણેય નથી, એ તો ખાલી તને કહેવાનું હતું 3 દિવસ છે.
3 દિવસ, 3 દિવસ જ છે.
ઓકે, તો ભાઈ આપણે આખી સિરીઝ બનાવવાના છીએ, Sasan Gir સિરીઝ. તો ભાઈ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ઓકે, તો પહેલાં સવાર સવારમાં જો કે બ્રશ તો કરી નાખ્યું છે, એટલે ભાખરી ભાખરી ખાઈ લઈએ અને ફટાફટ બેગ પેકિંગ કરીએ.
ઈ થોડો લઈને ઈ મમ્મી જાય છે ને.
ભાઈને આજે રસીકરણનો ટાઈમ થઈ ગયો છે.
હમણાં રોવાનું શરૂ. એને રસી મુકાવાનું, મને કંઈક થવા મળે.
હે,
મને કંઈક થવા મળે ને રસી મુકાવાનું.
કાંઈ નહીં, એકાદ દી તાવ રે, બીજું કાંઈ ન હોય વધારે. હાલો મમ્મી ફટાફટ.
કયા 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 કયા?
મમ્મીને પણ મોદીજીનો ફોન આવ્યો છે. હાલો ને ભાઈ ફટાફટ ઊભા થાવ. તો ચોથા મહિનો પૂરો થયો છે, એમની આજે 3 રસી મૂકવાની છે. તો સુરત મહાનગરપાલિકા આરોગ્ય કેન્દ્રમાં આવી ગયા છે. તો ફાઇનલી ગાઈઝ થોડીક બબાલ કરવી પડી, થોડીક મગજમારી થઈ, પણ એ લોકોએ કાર્ડ આપી દીધું છે, બાકી આપતા નહોતા. હા ચાલો તો ગાઈઝ નિત્યમભાઈની રસીનું કામ પતી ગયું, આરોગ્ય કેન્દ્રથી આવી ગયા અને હવે હું મારી બેગ પેક કરી દઉં, કેમ કે હજુ મારે કપડાનું બી કપડાં લેવા જવાના બાકી છે. કપડાં લેવા જવાનું છું સ્ટીફનમાં. અને એક આપણી આ બેગ છે 7 કિલોવાળી, એક હું લેપટોપ બેગ લેતો જાઉં છું, કેમ કે એમાં આખી મારી વ્લોગનો સામાન હશે, ગિમ્બલ, લાઇટ, કેમેરો, પછી બેટરી, સેલ, બધી વસ્તુ એમાં હશે. આમાં કપડાં, શૂઝ, એ બધી વસ્તુ આમાં પેક કરવાની છે. ઓકે, હવે સાસણની આખી હું સિરીઝ બનાવવાનો છું, તમને અત્યારે આ બ્લોગમાં કહી દઉં છું. જો કે આજ સાંજે જ અમે લોકો નીકળી જવાના છીએ અને આજ સાંજથી જ હું સિરીઝ ચાલુ કરી દઈશ. તો અત્યારે હું બેગ પેક કરી દઉં છું. અને એક વસ્તુ તમને કહી દઉં છું, સાસણ અમે જઈએ છીએ બધા જ ઇન્ફ્લુઅન્સરો, બરાબર, તમને એક જ ફ્રેમમાં જોવા મળવાના છે અને તમે ઘરે બેઠા મારી સાથે સાસણ ફરી શકશો. ઓકે, તો વ્લોગ બધા જોજો, ખાસ કરીને તો આખા વ્લોગ જોજો, તમે શરૂઆતથી લઈને અડધા અડધા વ્લોગ ના જોતા. અને મેં તમને આગળના વ્લોગમાં ભાઈ કીધું છે, તમે વ્લોગ જોતા હોય તો ભાઈ સારી એવી કમેન્ટ કરતા રહ્યો, એટલે અમને ખ્યાલ આવે કે ભાઈ તમને વ્લોગ ગમે છે, બરાબર. અને બધા વ્લોગને લાઇક કરતા રહો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દો. અને સાસણાની આખી જે સિરીઝ હું જે બનાવવાનો છું, મતલબ પાર્ટ 1, પાર્ટ 2, પાર્ટ 3, બરાબર, એ બધી જ આખી સિરીઝ જોજો, બહુ મજા આવશે. અમારી સાથે સિંગર પણ છે, આર્ટિસ્ટ પણ છે, એક્ટર બી છે, બરાબર. હું બધાની સાથે તમને ઇન્ટ્રો બી કરાવીશ અને મોજ મસ્તી જ કરવાની છે આપણે 3 દિવસ સાસણમાં. ઓકે, તો ફિલહાલ તો હું પેકિંગ કરી લઉં અને પછી જમીને થોડા ઘણા કામ છે બધા પતાવું. ઓકે, ટુ બી કન્ટિન્યુ. ચાલો ગાઈઝ, આપણી બેગ પેક કમ્પ્લીટ પેક થઈ ગઈ છે, બરાબર. ઓકે ચાલો તો ભાઈ આપણે વ્લોગને આપણે અહીંયા એન્ડ કરી દઈએ છીએ. અને મેં હમણાં તમને કીધું એમ કે 3 દિવસ માટે જઈએ છીએ અમે Sasan Gir. ઓકે, તો હવે પછી આખી એક સિરીઝ આવશે. ચેનલ સબસ્ક્રાઈબ ના કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બહુ મજા આવવાની છે. ટોટલી મતલબ મોસ્ટ ઓફ ઇન્ફ્લુઅન્સરો જે તમે એને ઓળખતા હશો એ બધા અમે જોડે જઈએ છીએ Sasan Gir માટે. ઓકે, તો આજ માટે એટલું જ છે. બ્લોગ કેવો લાગ્યો છે કમેન્ટ કરીને જરૂર જણાવી દેજો. Bye, take care.
Thank you for being here. बहुत बहुत धन्यवाद।